તે ક્રોધ કેવો છે? તો જેવું હડકાયું કૂતરું હોય તેવો છે. પોતે પણ મરી જાય છે અને જેને તેની લાળ અડે તે પણ મરી જાય છે. ક્રોધ કસાઈ વાઘ, દીપડો અને કાળો સર્પ તે જેમ અકારણ બીજાનો ઘાત કરે છે તેવો છે. વિના પ્રયોજન બીજાના પ્રાણ હરી લે છે.
ક્રોધની લાલચ એટલે જેમાં એકાબીજાને લાગે એમ ચેપી રોગ એવું નહીં. ક્રોધની લાલચ એટલે પોતાને ક્રોધ આવવો, પોતાને ચિનગારી લાગે તો પોતે મરી જાય, અને જેને એનું પરિણામ અડે એને એ મરી જાય. કે ક્રોધમાં ક્રોધમાં માણસ ખૂન કરતા હોય, બીજાને દંડ કરતા હોય, એવું કરતા કોઈને, એટલે એમ મરી જાય. ક્રોધની લાળ એટલે એને પડકે એક જણાને ક્ષય રોગ થયો છે અને બીજાને તરત જ થઈ જાય એવું નહીં. ક્રોધની લાળ ક્રોધની લાળ એટલે પોતાને ક્રોધ માલી પર જાગ, પોતાને જાગે એટલે એ મરી જાય. અને જેને અસર થાય બીજાને એ હોતે મરી જાય, એને હોતે મારતો જાય ને. ક્રોધ તો એકલો તો નથી મરતો, એકલો ને એકલો કઈ ક્રોધ નથી કરતો માણસ. ક્રોધ બીજાની ઉપર કરે એટલે એને હોતે નુકસાન કરતો જાય.
ક્રોધ અને ખીજાવામાં કઈ ફરક છે?
એક જ ક્રોધને ખીજાવું બે એક જ. ક્રોધ આ આ કામકુળના દોષો છે બધા એમ, અને માનકુળના દોષો બધા બધા. માનથી પ્રવર્તતા દોષો, લોભથી પ્રવર્તતા દોષો. મહારાજે પાંચ છે એ મૂળ કીધા છે. એટલે મહારાજે ઓલું કીધું ગીતામાં ભગવાને કીધું ને કે હે સંગાત સંજાય તે કામ, કામાત ક્રોધો બીજાય.
સંગાત સંગાત સંજાય તે કામ
પોતાની ઈચ્છાનો ભંગ થાય ત્યાં ક્રોધ થાય. ત્યાં કામ એટલે સ્ત્રી સંબંધી વિષય એવું નહીં, એ તો આવી જ જાય, પણ કામ એટલે કોઈ પણ ઈચ્છાઓ થાવી જોઈએ કે મારે આમ કરવું છે, પોતાનું મનનું તારી એમાં ભંગ થાય તો એને ક્રોધ થાય, અને ક્રોધમાંથી પછી લોભ નાશ થાય, બુદ્ધિ નાશ થાય, એવું ગીતામાં ભગવાન. અને આમ જો તો માન, એમાંથી મત્સર, ઈર્ષા, અસૂયા, ક્રોધ અને વેર, દ્રોહ ને ક્રોધ ને વેર, નેગેટિવ બધે પરંપરામાંથી હાલ્યા આવે.
અસૂયા
એકાબીજાની લિંક ક્યાં કાઢી જતી હોય ગમે ત્યાં. લોભમાંથી ને ક્રોધ થાય, અને માનમાંથી ને ક્રોધ થાય, કામમાંથી ને ક્રોધ થાય, બધામાં થાય પાસે.
માનમાં
આપણે અવેરનેસ રાખી, પણ ક્યારેક કોઈની ભૂલ હોય એને સુધારવા માટે ખીજાવવું પડે તો એ.
એટલે મહારાજે તેમ કીધું કે જરાક થાય તો નુકસાનરૂપ થાય એમ. છતાંય એક વચનામૃતમાં એવું આવે છે ને કે પ્યોર ઈરાદો હોય, મોટો સંકલ્પ હોય કે ભગવાનને રસ્તે બીજાને ચડાવવા, તો એ કોઈની ઉપર ક્રોધ કરે તો નુકસાનરૂપ નહીં, એવું મહારાજ ન્યાય કીધું. બાકી તો આપણે સમજવાનું કે નુકસાનરૂપ. મહારાજ આમાં સુખમતીએ પ્રશ્ન પૂછ્યો ને કે મારે થોડોક થાય તો તો કે ઓલો હરફ આઈ નીકળે તો કરડે નહીં, તો મહારાજ એવું કીધું હરફ નીકળ્યો હોય ને કોઈને કરડે નહીં તો તો એ બધા ભાગે, ઊભી પૂંછડીએ ભાગે બધા, એમ કે થોડોક હોય તો નુકસાનરૂપ છે એવું મારે. એટલે આમાં એવું થયું કે પોતાના સ્વાર્થને માટે કંઈક કરતા હોય તો એ નુકસાનરૂપ થાય, અને ભગવાનનું કામ લઈને બેઠા હોય અને એ કામ બગડતું હોય ને એના માટે ક્રોધ કરે તો નુકસાનરૂપ ન થાય, એવું પૂર્વ પર જોઈએ તો એટલું. પોતાના માટે ક્રોધ, પોતાના સ્વભાવને માટે, પોતાના ઓલા
સ્વાર્થ.
અનુકૂળતા પ્રતિકૂળતાને માટે ક્રોધ થાય તો એ પોતાને નુકસાનરૂપ થાય. ઓલામાં ઓલા ક્રોધમાં અવેરનેસ હોય, એ ખાલી ક્રોધ. શાસ્ત્રીજી મહારાજ હતા ને કે એમ ખીજાતા, પણ બધાની ઉપર ન ખીજાય, ખીજાય એની ઉપર વગર વાંકે હોતે ખીજાય પાછા. અને અમુક વ્યક્તિની ઉપર ગમે એમ કરે તો કોઈ સામે એને સામે ન જાય, એ ખીજાય જ નહીં. એટલે એનો અર્થ એવો થયો કે જ્યાં કરવો ઘટે ત્યાં જ કરે છે, નથી કરવો ઘટતો ત્યાં નથી કરતા. આપણે એવું ન હોય, આપણે તો ક્રોધ આવે એટલે આપણે એ ખ્યાલ જ ન હોય એમ. એટલે ઓલું તો સભા બેઠી હોય ને તો એ હરિપ્રસાદ સ્વામી હોય કે પછી બીજા કોઈ હોય, એની ઉપર ક્રોધ કરે, વાંક બીજાનો હોય બસ ક્રોધ એની ઉપર કરે. એટલે ઓલા સાંભળે તો ખરા, બે ત્રણ વાના હોય કે જેની ઉપર ક્રોધ કરતા હોય એની પરીક્ષા થઈ જાય, ઓલાને કંઈક ઉપદેશ લેવો હોય તો લઈ લે જેનો વાંક હોય, અને બીજા નળેંઢિયા બેઠા હોય એને શું કરવું એનું ગાઈડન્સ મળી જાય કે આમ ન કરવું આમ કરવું. નવા બેઠા હોય એને ખબર પડી જાય કે આ પ્રમાણે ન કરાય ને આ પ્રમાણે કરાય, ઉપદેશ લેવો એટલે એવું. પણ એ સમજીને એવા મોટા પુરુષો એવી રીતે ક્રોધ કરતા. કોઈ દિવસ એવું નહીં કે કે પરાયણે થઈ જાય, ન કરવો હોય તો એ ક્રોધ થઈ જાય. દાખલા તરીકે કોકની ભૂલ પડી ભૂલ પડી હોય તો સ્વામી બહુ આકરા હતા, પછી ભૂલ પડી હોય એને જ ખીજાય એવું નહીં. સ્વામીની સેવામાં હોય ને તો કોઈક નવા હોય એની ભૂલ કરે તો એની ઉપર સ્વામી ન ખીજાય, પેલા જૂના ઉપર ખીજાય કે આને શીખવાડ્યું કોઈ દી, આને કોઈ દી શીખવાડ્યું, એમ કરીને બધાને લે. એટલે ઓલા નવા બેઠા હોય એને ખબર તો પડી જાય કે આમ ન કરાય એવું, અને જૂનાને ખબર પડી જાય, પડખે ઊભો હોય એને ખબર પડી જાય, ખીજાય લે હરખું બધા. એટલે ખીજ કેવી રીતે કરવી ને કેટલી કરવી એવું આડેધડ કોઈ નવાએ ભૂલ કરી હોય તો ત્યારે એની પર વડકું ભરી લે, ઓલું કરી લે, એવું નહીં. અને આપણને તો ભૂલ પડી હોય એટલે તરત જ વડકું ભરી લે, અને ત્યારે રહેવાય જ નહીં. તો એનો અર્થ એવો છે કે ક્રોધ છે એ આપણા ઉપર સવાર. અને જ્યાં એમ લાગે કે વિફળ ન રહેવો જોઈએ, અવંધ્ય કોપસ્ય એવું કિરાતમાં આવતું હતું. દ્રૌપદીજીએ યુધિષ્ઠિરને હારી પટ મેણા માર્યા હતા. આમ તો દ્રૌપદી નીતિ કીધી હતી, એટલે એમાં યુધિષ્ઠિરને કીધું અવંધ્ય કોપસ્ય, એટલે હું
નિષ્ફળ ક્રોધ.
નિષ્ફળ ક્રોધ. અને તો એનો અર્થ એવો છે ને કે સફળ હોતે ક્રોધ હોય. કોપ જેનો વંધ્યા ન હોય, નિષ્ફળ ન હોય, એ ક્રોધ કરે એટલે એનું ક્યાંક રિઝલ્ટ આવ્યું હોય, નબળું નહીં હોય, સારું. અને આમાં મહારાજે કીધું છે આ ક્રોધ છે એ બધો વિફળ છે.
વિફળ છે.
એટલે ન્યા મારા ન્યા દ્રૌપદીજીએ અવંત્ય કોપ એવું વિશેષણ દીધું, અને ભાગવતમાં આવ્યું એ વિફલ છે, અને અહીં મહારાજે વિરૂપ કીધું. એટલે મહારાજ કે ક્રોધ આવે એની આકૃતિ હોતે ફરી જાય, અને આકૃતિ ન ફરે તો એનો ક્રોધ છે ને સફળ હોય. આપણે તો ક્રોધ આવ્યા પહેલા આકૃતિ ફરી જાય. શ્રી કૃષ્ણ ભગવાન કે મેં શત્રુને મારતી વખતે પણ ક્રોધ ન કર્યો હોય તો આ પરીક્ષિત છે એ જીવતો થાય. હવે કેમ થયું છે? ભલે મારી નાખે પછી ક્રોધ ન કર્યો હોય, બધાને ધીમ બેહારી દે અને તો એ ક્રોધ ન કર્યો હોય. ભગવાન એવું કીધું મેં ક્રોધ ન કર્યો હોય. એટલે એ તો બહુ ઊંચી સ્થિતિની વાત છે. એટલે એવી રીતે હોઈ શકે ક્રોધ એક જગ્યાએ મહારાજ એવું કીધું. બાકી તો ક્રોધ છે એ વિફળ કીધો, વિરૂપ કીધો, અને અવંધ્ય કોપ છે એ એક્સેપ્ટેબલ છે.
જેનાથી કંઈક સારું પરિણામ આવતું હોય. એકને ધખે તો બીજા દહ સુધારો કરી લેતા હોય અને ધખે એને વાંધો ન હોય, તો એ કોપ છે એ અવંધ્ય નો કહેવાય, ઓલો અવંધ્ય કહેવાય, વંધ્યા નો કહેવાય. એટલે દ્રૌપદીજી યુધિષ્ઠિરને કહે છે કે તમારા ક્રોધથી બીજાને હું ખીજાય તોય કોઈને બીવે નહીં અને રાજી થાય તો કોઈ રાજી ન થાય. જેનો રાજીપો હામાને ધન્ય ન કરી શકે અને ક્રોધ થથરાવી ન શકે, તો દ્રૌપદી એવું કીધું કે એવા લીડરની કઈ જરૂર નહીં. યુધિષ્ઠિરને રાજા તરીકે એવો લીડર છે એ કોઈનું કઈ લીલું ન કરી શકે અને કોઈનું હુકું ન કરી શકે, એટલે અવંધ્ય કોપ એવું. અને મહારાજે હોતે એવું કીધું કે અનેકને ધર્મમાં રાખવા હોય તો એને ક્રોધ કરવો વિના કોઈને કીધા વિના હાલે કેમ એમ, એટલે એ બાધરૂપ નથી એવું મહારાજે ને ભાવ કીધો. આ તો થોડોક કે જાજો એવું નથી, ન્યાય થોડોક કે જાજો એવું એવું નથી. હેતુ શું છે? આપણને ગરમ થઈ જવાનો હેતુ શું હોય? અને પાછો ક્રોધ કરી દે, દાખલા તરીકે હેતુ હોય, હાલો આ બજારે છે, રોડ ઉપર છે, હાલ્યા જાય છે અને એ ગાડી હરખી નથી હાંકતો, તો તમે એની ઉપર ક્રોધ કરો કે એને હરખી ન હાંકી એટલે હું ક્રોધ કરું, પણ તમારા ક્રોધની એને અસર શું? તમારા ક્રોધ કરવાથી હરખી હાંકવા મળવાનું છે? એ તો પોલીસ લઈને બે દંડા મારી દે તો વળી પાછો હરખો હાંકવા મળે. એટલે ક્રોધ કરવાથી કંઈક ફળ આવવું જોઈએ, એવી રીતે ટ્રીકથી કરવો. એ ખાલી એની ભૂલ પડી અને આપણા એરિયામાં આવે છે, એરિયામાં એટલે ભાઈ હાલો દાખલા તરીકે હું તો તમને કહું, મારે કહેવું પડે એ મારે એરિયામાં આવ્યું, પણ આડે ધડ કહું ને સામો તૂટી જાય તો મને ક્રોધ કરતા આવડ્યો નહીં. ક્રોધ ભલે અધિકારમાં હોતે આવે છે પણ આવડ્યો નહીં. જેમ શાસ્ત્રીજી મહારાજ કરતા તેને આવડતો ક્રોધ કરતા, તો એમ આવડ્યો નહીં કહેવાય. બદલે કાંઈ નહીં, હાલો ને એને બગાડ્યું તો મને પેટમાં પડે જ, પેટમાં પડે એટલે હું ખીજાવ, અને ખીજાવ એમાં કઈ વાંધો ન કહેવાય, કારણ કે ભગવાનનું છે ને બગાડે તો ઠીક નહીં, તો એ આવડ્યો ન કહેવાય. એટલે મારે કીધું થોડોક હોય તો નુકસાન તો કરે, હરપ આવ્યો હોય તો કોઈને કરડે નહીં, અને આમ આમ હામું જોઈ આવે કે જય સ્વામીને હામું જોયું હોય તો દેવ સ્વામી એનું welcome કરે.
કરડે નહીં કોઈને, એને સામું જોવે તો એટલે થોડોક હોય તો નુકસાન છે.
ક્રોધના સિમ્ટમ્સ ન દેખાતા હોય તો ક્રોધ કોકના હોય.
હોય ફુહવતો હોય માલિપા, જયારે ઉખળે ત્યારે ઓલો આગલો હોતે ઉખળે. ઈર્ષા, રિહાવું, અબોલા કરવા, આ બધા ક્રોધના સિમ્પટમ્સ છે ને. ઈર્ષા દેખાય, આ બધા એ ક્રોધના સિમ્પટમ્સ છે. ધાર્યું ન થાય ત્યારે ક્રોધ થાય છે, અને ક્યારેક ક્રોધને બહુ શક્યતા ન હોય તો મૂંઝવણ થાય, એ શેના માટે થાય?
ક્રોધ.
ધારવું ધાર્યું ન થયું એમાંથી મૂંઝવણ થાય છે. ધાર્યું ન થયું હોય એમાંથી મૂંઝવણ થાય, એમાંથી રિહામણા થાય, એમાંથી ઝઘડો થાય, બધા ક્રોધ. ક્રોધ પરિવાર કહેવાય એમ. ક્રોધ પરિવાર કહેવાય, એટલે દળ કહેવાય. એટલે આ ક્રોધનું દળ કહેવાય. ઈર્ષા દેખાય, કઈ પણ મનની મૂંઝવણ હોય એ બધું ક્રોધ,
આયોજનપૂર્વક બીજાને નુકસાન કરવાનું જે પ્લાનિંગ થાય ક્રોધનું
એ તો ક્રોધ જ કહેવાય, પ્યોર કહેવાય. હે, પ્યોરિટી કહેવાય. હું તમે કહો છો એમાં,
ક્રોધનું પરિણામ છે કે કાંઈ બીજું રાગનું કે માનનું?
એટલે આ એનું દળ કહેવાય એમ. ઈર્ષા દેખાય, મત્સર, એ બધા, એટલે ક્રોધ છે એ છેલ્લું પરિણામ છે. પેલા ઈર્ષા દેખાય, ઓછું હોય તો ઈર્ષા દેખાય થાય, પછી તો ક્રોધ ભભૂકે. જિગાંસા, ક્રોધને શું કહેવાય?
જીગાંસા.
જિગાંસા. મનનો જે જિગાંસાત્મક એટીટ્યુડ એને ક્રોધ કહે. જિગાંસા જિગાંસા એટલે તો સામે એને મારી નાખવાની વાત થઈ. જ્ઞાનતુમ ઈચ્છા જિગાંસા, એને મારી નાખવાની ઈચ્છા થઈ, એટલે જિગાંસા રૂપ ક્રોધને કીધો છે. એટલે એ હાવ છેલ્લી, એનાથી થોડોક ઓછો હોય તો ઈર્ષા, દ્રોહ એવું બધા ગમે ત્યાં અટકી ગયો હોય એ બધું, પણ એનો આ ક્રોધનું કુળ કહેવાય. એમાંથી બધા ઊભા થાય, એને મદદરૂપ કરનારા હોય.
ગીતામાં કામનાની વિકૃતિને જ ક્રોધ કહેવામાં આવ્યો છે. ખરેખર તો કામના એ જ અપરાધિક પ્રવૃત્તિ છે.
એટલે મોટા પુરુષ ક્રોધ કરતા હોય એટલે મોટા પુરુષનો, બધાય મોટા પુરુષનો ક્રોધ એ ઓલો એમ કે સારું પરિણામ લાવે એવો જ હોય એવું ન હોય.
સફળ
મોટા પુરુષને ક્રોધ કરતા આવડતો હોય તો સારું પરિણામ લાવે, અને એવો ક્રોધ છે સારું પરિણામ લાવે એવો ક્રોધ છે તો એને મહારાજે બાધ ન કીધું એમ. તો એ ક્રોધને હારો કીધો એવું નહીં, પણ એ માઇનસ નથી લાવતો એટલું એવું મારે કીધું. એ પરિણામ માઇનસ પરિણામ નથી લાવતો. એનો અર્થ એવો છે ક્રોધ તો એ નિર્બાધ, એટલે એમ નહીં. સ્વામી ઘણી વખત એમ કહેતા કે મારો સ્વભાવ ક્રોધી છે કા, એટલે પોતાને પોતાને એવું સ્વીકાર કરતા મારો સ્વભાવ ક્રોધી છે. કોઈને એવું લાગે નહીં ક્રોધી સ્વભાવ, પણ સ્વામી પોતે તો એનો ગુણ ન લેતા. અગર સ્વામી ક્રોધ કરે તો સારું પરિણામ લાવે, બહુ સમજીને ક્રોધ કરે. એક ગાય બે ત્રણ કાંકરી મારે.
ગીતામાં કામનાની વિકૃતિને જ ક્રોધ કહેવામાં આવ્યો છે. ખરેખર તો કામના એ જ અપરાધિક પ્રવૃત્તિ છે. તેમાં પણ
એટલે એમાં મહારાજે શાસ્ત્રોમાં શું કીધું કે ક્રોધનો કંટ્રોલ કરવા માટે એની ચાવી કામના. ક્રોધ કામ વિવર્ધનાથ એવું એકાદશ સ્કંદમાં કીધું. અસંકલ્પાત જયત કામ ક્રોધ કામ વિવર્ધનાથ.
જયત કામ ક્રોધ કામ વિવર્જના.
અને લોભને ઈચ્છા કરવાથી, એમ કે એનાલિસિસ કરવાથી એનાથી કેટલા દુઃખ થાય છે શું થાય છે, એવી રીતે લોભ જાય. પણ આમાં એવું કીધું ક્રોધ કામ વિવર્ધનાથ. કામનાનું મૂળ એમ ધાર્યું કરવાનું ઓલું જાય વયું જાય, તો ધાર્યું કરવું ને સારું કરવું એમાં બેમાં ડિફરન્સ. ધાર્યું કરવું ભલે આપણે સારું હોય ને ધાર્યું કરતા હોય, આપણે ઘણી વખત કામ સારું હોય પણ તો એમાં આપણું ધાર્યું આવીને ગોઠવાઈ જતું. સારું કરવામાં તો એનું ક્રોધ થાય એવું કઈ નહીં. એટલે અને એ ક્રોધ કરે તો એક એનું પરિણામ સારું આવે. એટલા માટે દ્રૌપદી કીધું ને અવંદ્ય કોપ છે, જેનો કોપ છે એ વંધ્યા ન હોય, નિષ્ફળ ન હોય. અને આમાં તો મહારાજ બધા ક્રોધને, મૂળ ક્રોધને વિફળ કીધો છે, અને એકાદશ સ્કંદમાં વિફલ છે એવું કીધું, અને અહીંયા મહારાજ વિરૂપ કીધો. એમ
સારા માણસ સારું ગોતાઈ જાય એ સારું છે.
હે
સારા બધા એમ ગોઠવાઈ જાય સારા કામમાં.
તો એને ફળ ન મળે. એને સારું પરિણામ આવ્યું કારણ કે એનો સ્વભાવ વશ થઈ ગયો ને, એના સ્વભાવ વશ થઈ ગયો. એટલે
અંગની સેવા ન કહેવાય, અંગની સેવા ન કહેવાય.
હે સેવા કરે તો ફળ ન થાય, વિફલ છે. આમાં આમાં ઓલો શ્લોક આવે છે, વાંચો તો ક્રોધનો શ્લોક લખ્યો છે, એ ભાગવતનો લખેલો.
દાનમ વ્રતાની નિયમ
દાનમ વ્રતાની નિયમા
દાનમ વ્રતાની નિયમા જ્ઞાનમ ધ્યાનમ હુતમ જપઃ બલેનાપી કૃતમ સર્વમ ક્રોધિતસ્ય યત્નેનાપી યત્નેનાપી કૃતમ સર્વમ ક્રોધિતસ્ય વૃથા ભવેત.
હે યત્ને નાપી ક્રોધ. લ્યો, એને દાન કર્યું હોય તો એ વૃથા થાય, ક્રોધ કરીને દાન કરે તો એનો અર્થ શું થાય? આગલું દાન કર્યું હોય તો વૃથા થઈ જાય એવું નહીં એમ. ક્રોધિતસ્ય વૃથા ભવે. પણ યજ્ઞ કર્યો હોય તો ક્રોધમાં આવીને, ક્રોધમાં આવીને તો કોઈ યજ્ઞ નથી કરતો, પણ ઈર્ષામાં આવીને કરે. એટલે ઈર્ષા છે ને એ ક્રોધનો જ ફળ છે, એમ એ ક્રોધનો એક પરિવાર છે. એમ માનથી કરે, ઓલોથી કરે, તો એ જે નિયમ હોય કોમ્પિટિશનથી કરે તો ફળ નહીં. આપણે મત્સરના વચનામૃતમાં એવું હતું ને, મત્સરથી માણસ છે એને મોટિવેશન કેવું થાય છે?
બધી જ સત્પ્રવૃત્તિ.
સત પ્રવૃત્તિનું. મચ્છર એક જ એવો દોષ છે કે બધાને સત પ્રવૃત્તિમાં પ્રેરે. લોભ છે એ પાપમાં પ્રેરે, આ બધા દોષો છે. પણ મત્સર દોષ એક એવો છે કે એ બધાને સત પ્રવૃત્તિમાં જ પ્રેરે અને તો ફળ નહીં કઈ. ક્રોધિતસ્ય વૃથા ભવે. ત્યાં ઓલે ઓલે દાન, આને મચ્છર થયો હોય અને એ આબરૂદાર છે તો હું પણ આવો થાવ એમ કરીને એ હોતે દાન દે એવું, તો એને ફળ નહીં. પ્રવૃત્તિ સત કરે. દુર્યોધન યજ્ઞ કરે તો એને ફળ નહીં. યુધિષ્ઠિરની ઈર્ષ્યાથી કરતો, અમથો ન કરતો. કર્ણ દાન દે તો એનું ફળ નહીં. મહાભારતમાં લખ્યું, એટલે બહુ સમજાવ્યું સરસ. દાન દે તો એનું ફળ નહીં, કારણ કે વિફલ, કોઈ પણ સત્ક્રિયાને પણ વિફળ કરી નાખે એટલે તો ક્રોધ કીધો છે. એટલે કોઈથી દાન દઈને આ માથું પકાવે છે, જો દઈ દો એને, વારા પરથી છોટ્યો જ છે એટલે એકવાર દઈ દો ને એટલે એનું મોં ટળે એમ એમ કરીને દઈ દે તો એ ફળ નહીં. એવી રીતે નિયમમાં યજ્ઞમાં ક્યાંય ક્રોધ ગોઠવાઈ જતો હોય તો કંટાળીને દઈ દે, કંટાળો એ ક્રોધનો ભય જ છે,
આપણું મનનું ધાર્યું હોય મોટાની અનુવૃત્તિ મેચ થતી હોય છે.
તો એ ફળ ન મળે. ક્રોધિત એટલે તો એમ કીધું કે દાખલા તરીકે આ ક્રોધ કરે છે, બોલો યજ્ઞ કરે છે, પણ યજ્ઞ શું કરવા કરે છે? યજ્ઞ તો ક્રિયા સારી છે, કર્ણ દાન દે છે, અને દાન દે છે એ કેટલું દાન દે છે કે જગતમાં કોઈ ન દઈ શકે એવું દાન દે છે, તો એનું ફળ એને ન મળે. શું કરવાને કે એણે મત્સર ભાવથી એવી પ્રતિજ્ઞા કરી, કર્ણએ પ્રતિજ્ઞા કરી દીધી દુર્યોધનના યજ્ઞમાં કર્ણે કે મારે ત્રણ નિયમ લેવા છે, અને એ ત્રણ નિયમ શું કરવા લેવા છે કે જ્યાં સુધી હું અર્જુનને મારી ન નાખું ત્યાં સુધી આ હું નિયમ રાખી, ત્યારે મારી પૂર્ણાહુતિ થાય. એક તો હું કોઈની પાસે પગ નહીં ધોવરાવું, કોઈ મને પૂજે તો હું એટલે, અને કોઈ માગે મારી પાસે તો હું એને ના નહીં કહું, એવી દાનની પ્રતિજ્ઞા. પણ આ વ્રત હતું એ આસુરી વ્રત હતું, અને ઓલાને માટે હતું, એટલે દાન દે ફળ ન થાય. ભલે એની ઈચ્છા થઈ, એને એને બહુ ગમે છે દાન દેવું, દાન દેવું ગમતા હોય તો જ નિયમ લીધા હોય આપણે. હે હે બીજાનું ભલું હોતે થાય, દાન દે તો બીજાનું ભલું હોતે થાય, અને એને આશીર્વાદ કર્ણને દેતા છે.
બીજાનું ભલું હોત, બીજાનું ભલું હોત.
એને તો ખબર નથી કે આ શું કરવા એને નિયમ લીધું, કોકને દાન દીધું તો એને આશીર્વાદ દે તો આનું ભલું ન થાય, ઓલાના આશીર્વાદ ક્યાં જતા હોય ખબર નહીં. કારણ કે મૂળ છે ક્રોધ છે એ બધાને વિફળ કરે છે. એ તો વિફળ કોને કરે છે? હારી ક્રિયાને વિફળ કરે છે. હારી ક્રિયાઓ હોય અને એને વિફળ કરે છે. એટલે મચ્છરથી ક્રિયાઓ તો બધી આમ કે હારી જ થાય. મચ્છર હોય તો સેજે સેજે પોતાનાથી બેટર હોય એના એના તરફ એને મત્સર થતો હોય, પોતાથી બેટર હોય, પોતાથી હાવ ઓલો હોય એની ઉપર તો મત્સર બહુ થવાનો સંભાવના ઓછી રહે, પણ પોતાનાથી બેટર હોય એના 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 મત્સર થાય. તો એ મચ્છર, તો આ મચ્છર થાય એટલે મચ્છરનો ઓલું એટીટ્યુડ એવો છે કે એના જેવું મને કરવા, કમસે કમ એને ડાઉન કરવા માટે એનાથી મને સારું કરવા એમ. તો પેલાને ડાઉન કરવા માટે એનાથી સારું કરે છે ને, એટલે સત્ક્રિયામાં તો ઈરાદાનું જ ફળ મળે, ઓલું તો ફળ મળે નહીં. એનો ઈરાદો કેવો છે? એટલે એની ઈચ્છામાં પણ આપણું ધાર્યું ગોઠવાઈ જાય તો પૂરું ફળ ન મળે. મળતે ફળ તો હાવ નિષ્ફળ ન જાય ઓલું, પણ પૂરું ફળ ન મળે. ક્રોધિતસ્ય વ્રથા ભવે એવું કીધું. ક્રોધ માલિપા આવ્યો, ક્રોધનો કુળના એકેય દોષ માલિપા આવ્યો એટલે એનું વ્રથા ભવે. ઓલું કરેલું છે, સારી ક્રિયાઓ છે, એનું ફળ ડેમેજ કરી નાખે.
એવો ચાન્સ હોય ત્યારે શું શુદ્ધિ માટે શું વિચાર કે આપણને સ્વામીજી મોટા સેવા આપે અને આપણે ધાર્યું હોય એમાં શું વિચાર શું કરવો કે જેથી કરીને વિફળ ન થાય?
સેવાને ધાર્યું હોય એમાં તો કે એ તો રસ કહેવાય. સેવા અને આપણે ધાર્યું હોય તો એ તો સારું કહેવાય ને રસ કહેવાય એમ. પણ આ તો ક્રોધનું એમ છે, ક્રોધ એમાં ગોઠવાઈ જાય તો આમાં અવેરનેસ રહેવું જોઈએ કે આપણને કોઈ માનો કે આમાં મુકાવે તો આપણે ધાર્યું હોય ને સારી ક્રિયા હોય તો આપણને મજા આવે અને મજા આવે ને કરે તો એમાં સારું કહેવાય, એમાં કહેવાનું. પણ ત્યારે જાગ્રત રહેવું જોઈએ કે જો મુકાવે તો અથવા એમાં કોઈક રોકે તો તો શું થાય, તો આપણને તકલીફ થઈ જતી હોય તો આપણે કરીએ છીએ પણ એ આપણા સ્વભાવને આધીન થઈને કરીએ, એનો અર્થ એવો છે. અને અવેરનેસ હોય તો આપણે કરીએ છીએ સારી ક્રિયા, પણ
સેવા જાણે.
કેવળ રાજી કરવાને સેવાના બહાને કરીએ. એટલે ઓલું આપણે થોડોક સ્વભાવ એમાં ભળી ગયો, થોડો જેટલો સ્વભાવ ભળી જાય એટલું ક્વોલિટી ડાઉન થઈ જાય.
ગીતામાં કામનાની વિકૃતિને જ ક્રોધ કહેવામાં આવ્યો છે. ખરેખર તો કામના એ જ અપરાધિક પ્રવૃત્તિ છે. તેમાં પણ તે જ્યારે સફળ ન થાય ત્યારે ક્રોધ રૂપે થઈને સામા ઉપર આક્રમણ કરે છે. તેથી બમણો ગુનો બને છે. નબળાઈને પૂરી કરવી તે કામનાનો માર્ગ છે. પ્રયત્ન કરતાં તે પૂરી ન થાય તો મન મનાવવું જોઈએ કે ઠીક થયું, પાપથી એટલું બચ્યા. પણ અહીં તો ઉલટો ક્રોધ કરે છે, સામા ઉપર આક્રમણ કરે છે. તેથી બીજા દોષો કરતાં શાસ્ત્રમાં ક્રોધને વધારે મોક્ષ માર્ગનો નાશ કરનારો કહ્યો છે. શાસ્ત્રમાં કહ્યું છે કે દાનમ વ્રતાની નિયમા જ્ઞાનમ ધ્યાનમ હુતમ જપઃ યત્નેનાપી કૃતમ સર્વમ ક્રોધિતસ્ય વૃથા ભવેત. પ્રયત્નપૂર્વક કરેલા દાન નિયમાદિક ક્રોધ કરવાથી નાશ પામી જાય છે. એવો જે ક્રોધ તે સાધુમાં આવે તો અતિ ભૂંડો લાગે, કેમ જે ક્રોધનું નામ વિરૂપ છે. તેથી સાધુની આકૃતિ પણ ત્યારે ફરી જાય છે, વિરૂપ થઈ જાય છે.
પછી શુકમુનિએ પૂછ્યું કે હે મહારાજ, લગારેક ક્રોધ ચડી આવે ને પછી તેને ટાળી નાખે તો તે કાંઈ નડતર કરે કે ન કરે? મહારાજ કહે, થોડોક ક્રોધ ઉપજે તે પણ અતિશય દુઃખદાયી છે. જેમ વાઘ કે સર્પ નીકળે ને કોઈને મારે નહીં તો પણ સૌને ભાગવું પડે ને સૌના મનમાં ત્રાસ થાય છે, તેમ થોડો ક્રોધ પણ દુઃખ ઊભું કરે છે. તે સર્વથા ટાળવા યોગ્ય છે.